સંખેડા તાલુકાના ગુંડીચા ગામ સ્થિત શારદા મંદિર હાઇસ્કૂલ ખાતે અઠવાડિયામાં સંસ્કૃત સપ્તાહ ઉજવવામાં આવી રહ્યો છે. પરમાત્માની પ્રિય અને પરમ કૃપાળુ પરમેશ્વરની ભાષા તરીકે ઓળખાતી સંસ્કૃત ભાષાને પ્રોત્સાહન આપવા માટે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ઉજવણી અંતર્ગત રેલી, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, શ્લોક જ્ઞાન સ્પર્ધા અને સંસ્કૃત ભાષામાં વ્યક્તિ પરિચય જેવી પ્રવૃત્તિઓ યોજાઈ. સમગ્ર પ્રાર્થના સભાનું સંચાલન તથા પ્રતિજ્ઞા પણ સંસ્કૃત ભાષામાં જ લેવામાં આવી. શાળાના આચાર્યશ્રીએ વિદ્યાર્થીઓને સંસ્કૃત ભાષાના મહિમા અંગે પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું અને ભૂલાતી જતી દેવોની ભાષાને જીવનમાં અપનાવવાનો સંદેશ આપ્યો.
હરિ ઓમ, સુપ્રભાતમ.
નમસ્કાર શ્રીમન, સ્વાગતમ, આગચ્છતુ, ઉપવિશતુ.
ધન્યવાદ.
સર્વકુશલં વા?
આમ કુશલમ. ત્વમ કી કરોતિ?
અહમ એકં પુસ્તકં પઠામि, ભવાન अपि પુસ્તકં સ્વીકરોતુ.
કથમસ્તિ એતત પુસ્તકમ?
સમીચીનम् अस्ति, ભવાન अपि પઠતુ.
અસ્તુ, અહં ગચ્છામિ.
तिष्ठतु, પાનીય સ્વીકરોતુ.
सम्यक् मास्तु।
કિંચિત સ્વીકરોતુ.
અસ્તુ, ધન્યવાદ.
અહં મમ પરિચય પ્રસ્તુત કરોમિ. અહં છાત્રः अस्मि। મમ નામ કૃષ્ણः अस्ति। મમ પિતુः નામ પ્રવીણ ભ્રાતા अस्ति। મમ માતુः નામ જનક ભગિની अस्ति। અહં રામપુરા નગરે વસામિ. અહં દક્ષા દશમ કક્ષાયાं પઠામિ. મમ વિદ્યાલયस्य નામ શારદા મંદિર વિદ્યાલય अस्ति। अस्माकं देशस्य नाम भारतः अस्ति। મહ્યં સંસ્કૃત બહુ રોચતે। અસ્તુ.